હતો. મતદાન દરમિયાન મતદાતાઓના અલગ જ રંગ જોવા મળ્યા હતા. બનાસકાંઠામાં મતદાતાઓ માથે ગોદડા ઓઢીને મતદાન કરવા લાઇનમાં ઊભેલા જોવા મળ્યા હતા. તો કીમ નદીને લઈને ગ્રામજનો દ્વારા આ વખતે ભરૂચ લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવ્યો. માંગરોળના વાટ ગામ, બાલાસિનોરના બોડોલી અને કુંજરા ગામે પાર્શિયલ બહિષ્કારની પણ જાણકારી સામે આવતા અધિકારીઓ દોડતા થઈ ગયા હતા. અને આ બધાની વચ્ચે યાત્રાધામ અંબાજીમાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો અને ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો. મતદાન દરમિયાન હુમલાની ફરિયાદ મળવાની સાથે ત્રણ કર્મચારીઓના મોતના અહેવાલ પણ સામે આવ્યા હતા. આમ હાલમાં એકાદ બે બનાવોને બાદ કરતા રાજ્યમાં ત્રીજા તબક્કાનું મતદાન શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયું છે. તેમજ મતદાનની કુલ ટકાવારી મોડી રાત્રે જણાવવામાં આવશે એવા ચૂંટણી પંચ તરફથી અહેવાલો પ્રાપ્ત થયા છે. ત્યારે હવે બધાની નજર ચાર જૂને આવનાર પરિણામો પર રહેશે.
અરવલ્લી જિલ્લામાં પ્રદેશ ભાજપ નેતા પર હુમલો કરાયો હતો. મેઘરજમાં મામલતદાર કચેરી પાસે ભાજપના નેતા હિમાંશુ પટેલની કાર પર કેટલાક સામાજિક તત્વો દ્વારા પથ્થરમારો તેમજ લાકડીઓથી હુમલો કરી ભાજપ નેતાને ઘાયલ કર્યા હતા. કારના કાચ તોડી હુમલાખોરો ફરાર થઈ ગયા હતા. ઘટનાને પગલે જિલ્લા એલસીબી એસઓજી પોલીસે મેઘરજ પહોંચી હતી. પોલીસે ઘટનાના સીસીટીવી મેળવવા કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં એક શખ્સની અટકાયત કરી હતી અને અન્ય આરોપીઓને પકડવા તજવીજ હાથ ધરાઈ છે. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે આજે ગુજરાતની પચીસ સીટ પર મતદાન થઈ રહ્યું છે, જ્યારે સુરત સીટ બિનહરીફ થઈ જતા ભાજપને ફાળે ગઈ છે. આમ હવે પચીસ સીટ પર ભાજપ અને ઇન્ડિયા ગઠબંધન વચ્ચે જંગ જામ્યો છે. આજે સવારે વડાપ્રધાન મોદી સહિત કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદમાં મતદાન કર્યું હતું. આ ઉપરાંત મનસુખ માંડવિયા, પરેશ ધાનાણી, ચૈતર વસાવા અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતના ટોચના નેતાઓએ પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સવાર સવારમાં જ અમદાવાદમાં મતદાન કરવા માટે પહોંચ્યા હતા. અમિત શાહે અમદાવાદના નારણપુરા વિસ્તારમાં જ સવારે મતદાન કર્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમદાવાદના રાણીપમાં આવેલી નિશાંત વિદ્યાલયમાં તેમના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. આ સમયે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ તેમની સાથે હાજર રહ્યા હતા. આ દરમિયાન પીએમ મોદીએ મીડિયા સાથે પણ વાતચીત કરી હતી અને લોકોને સંબોધ્યા હતા. તેમણે દેશવાસીઓને પણ અપીલ કરી કે વધુમાં વધુ ઘરેથી નીકળીને બહાર બહોળું મતદાન કરજો. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ પુત્ર અનુજ પટેલ સાથે મતદાન કરવા પહોંચ્યા હતા. ભૂપેન્દ્ર પટેલ મતદાન મથક પર મત આપવા માટે કતારમાં ઊભા રહેલા જોવા મળ્યા હતા. મતદાન કર્યા બાદ ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે લોકશાહીનો પર્વ ઉજવાઈ રહ્યો છે, ત્રીજા તબક્કાનું મતદાન ચાલી રહ્યું છે. મેં પણ મતદાન કર્યું છે. મતદાન કરવું એ આપણી જવાબદારી છે.
દેશમાં ત્રીજા ચરણનું મતદાન છે. ગુજરાતની વધેલી પચીસે પચીસ સીટો પર આજે મતદાન થવાનું છે. હું ગુજરાતની જનતાને અને વિશેષ કરી ફર્સ્ટ ટાઈમ વોટરને અપીલ કરવા માંગુ છું કે એવી સરકાર માટે આપણે સૌ વોટિંગ કરીએ જે દેશને સ્થિરતા આપે, સુરક્ષા આપે, સમૃદ્ધ બનાવે, ગરીબીનું સંપૂર્ણ ઉન્મૂલન કરે અને વિકસિત અને આત્મનિર્ભર ભારતની રચના કરે. એક એવી સરકાર આપણે ચૂંટીએ જે સમગ્ર વિશ્વમાં દરેક ક્ષેત્રમાં ભારત નંબર વન બને, એવી સરકાર અને એવા પક્ષ માટે આપ સૌ વોટિંગ કરો એવી મારી આપ સૌને અપીલ છે. લોકશાહીના આ મહોત્સવમાં સૌ ગુજરાતીઓ દર વખતની જેમ રંગે ચંગે, ઉત્સાહથી, ઉમંગથી ભારી સંખ્યામાં વોટિંગ કરે અને અંતે આપનું વોટિંગ જ ભારતના વિજયનું કારણ બનશે એનો મને વિશ્વાસ છે. વંદે માતરમ. ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
गर्मी में आप लोग दिन रात दौड़ कर रहे हैं, तो आप अपने स्वास्थ्य की भी चिंता कीजिए। और क्योंकि चुनाव के दिनों में पत्रकार साथियों को दिन रात दौड़ना पड़ता है और आज मीडिया की कंपटीशन भी इतनी है कि आपको समय से आगे दौड़ना पड़ता है। मैं तो यही प्रार्थना करूंगा आप सब पुराने साथियों को कि अपने स्वास्थ्य का जरूर ध्यान रखें। और मैं हमेशा कहता हूं कि पानी बहुत पीना चाहिए। जितना ज्यादा पानी पिएंगे तो आपको बहुत स्वास्थ्य के लिए भी ठीक रहेगा और एनर्जी भी मेंटेन रहती है। आज तीसरे चरण का मतदान है। मैं देशवासियों को विशेष रूप से आग्रह करूंगा कि लोकतंत्र में मतदान ये सामान्य दान नहीं है। हमारे देश में दान का एक महात्म्य है और उसी भाव से देशवासी ज्यादा से ज्यादा मतदान करें। आज तीसरे चरण का मतदान है। अभी और करीब करीब तीन सप्ताह चुनाव अभियान चलेगा। चार मतदान के दौर आगे भी हैं। मेरा गुजरात में मतदार के नाते यही एक जगह है जहां मैं रेगुलर मतदान करता हूं।
આજે આખા દેશમાં લોકશાહીનું પર્વ ઉજવાઈ રહ્યું છે. લોકશાહીના પર્વમાં દરેક નાગરિકનો પવિત્ર ફરજ છે મતદાન કરવું. આજે આખા દેશમાં ત્રીજા તબક્કાનું મતદાન થઈ રહ્યું છે. હું પણ મતદાન કરી આવ્યો છું. ભારત દેશને શ્રેષ્ઠ ભારત, સમૃદ્ધ ભારત અને વિકસિત ભારત બનાવવા માટે દરેકે દરેક નાગરિક મતદાન કરે એવી હું આપ સૌના માધ્યમથી વિનંતી કરું છું. અને અમારે તો ગાંધીનગર મત ક્ષેત્રમાં મારો મત છે, એટલે અમારા દેશના ગૃહમંત્રી માન્ય અમિતભાઈ શાહ એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે અને અમે એમને માટે આજે ગાંધીનગરમાં ક્ષેત્રમાં ખૂબ મોટું મતદાન થાય એના માટેની એક કાર્યકર્તા, એમના વિસ્તારના એક ધારાસભ્ય તરીકે પણ હું સૌને અપીલ કરું છું કે એમાં પણ ખૂબ મોટું મતદાન કરી અને આપણે અમિતભાઈને.
લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસ ત્રીજા તબક્કાનું મતદાન આજરોજ હાથ ધરાયું. પચીસ બેઠકો પર મતદાન હાથ ધરાયું હતું. મેદાનમાં ઉતરેલા વિવિધ બેઠકોના ઉમેદવારોએ પણ પોતપોતાના મત વિસ્તારની અંદર મતદાન કર્યું હતું. સી આર પાટીલ, પરસોત્તમ રૂપાલા સહિત નેતાઓએ મતદાન કર્યું હતું. ગેનીબેન ઠાકોર, ચૈતર વસાવા સહિતના નેતાઓએ પણ મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કાનું મતદાન શરૂ થઈ ચૂક્યું હતું. દેશના અગિયાર રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની ત્રાણું લોકસભા સીટો પર સવારે સાત વાગ્યાથી મતદાન શરૂ થયું હતું. રાજકોટમાં વહેલી સવારથી જ મતદારો પોતાનો કિંમતી મત આપવા માટે પહોંચ્યા હતા. ત્યારે પૂર્વ રાજ્યપાલ વજુભાઈ વાળાએ પણ મતદાન કર્યું હતું. વજુભાઈ વાળાએ જણાવ્યું હતું કે લોકશાહીના પર્વમાં પોતાના મતાધિકારનો ઉપયોગ કરી મતદાન કરવા માટે અપીલ કરી હતી.
લોકશાહી માટેનું સર્વશ્રેષ્ઠ જો કોઈ તહેવાર કે કોઈ વ્યવસ્થા હોય તો એ મતદાનનો છે.
નીચું રાખ ને આને ઊંચું રાખ, તું તારે રાખ,
અને આજે મતદાનનો દિવસ એટલે લોકશાહી માટેનો સર્વશ્રેષ્ઠ દિવસ છે.
ખબર પડે ને બધાને.
અને આવા સર્વશ્રેષ્ઠ દિવસ હું રાષ્ટ્ર પ્રત્યે મારું કર્તવ્ય અને ફરજ બજાવવા માટે થઈને મતદાન કરવા માટે આવ્યો હતો.
બહાર કાઢેલા તું તારે વાંધો નહીં, કાઢ. શાંતિ રાખો, શાંતિ રાખો.
મેં મતદાન કરી લીધું છે. મારા મતદાન મારા મતદાનથી રાષ્ટ્રને મજબૂત કરવા માટેની સંસ્થાને અને ઉમેદવારને મેં મત આપ્યો છે. લોકોને હું અપીલ કરું છું કે ગમે તેવી વિકટ પરિસ્થિતિ હોય પણ મતદાન કરજો, કરજો અને કરજો જ.
લોકસભાની ચૂંટણી એટલે કે લોકશાહીના મહાપર્વનો આજે મતદાનનો દિવસ છે. સ્વાભાવિક રીતથીને સવારના સાત વાગ્યાથીને જ દરેક બૂથ ઉપર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઊભા છે અને લોકોનો એક ઉત્સાહભર વાતાવરણ નજરે આવે છે.
આવતા દિવસોમાં ભારતીય જનતા પાર્ટી એ અમારા નરેન્દ્રભાઈ મોદી સાહેબે કીધું છે, અબકી બાર ચારસો પારના નારાને સાર્થક કરતું મતદાન અત્યારના થઈ રહ્યું છે અને છવ્વીસ બે છવ્વીસે છવ્વીસ બેઠકમાંથી સૌથી વધારે લીડથી રાજકોટ લોકસભાના અમારા આદરણીય ઉમેદવાર શ્રી પરસોત્તમભાઈ રૂપાલા સાહેબ જંગી બહુમતી સાથે ચૂંટાવાના.
તંત્રની બેદરકારીને કારણે સુરતના ચોર્યાસી તાલુકાનો મતદાર નવસારી લોકસભા મત વિસ્તારમાં મતદાનથી વંચિત રહ્યો. ગત વિધાનસભા ચૂંટણીમાં આ જ બેઠક પરથી વોટિંગ કર્યું હોવા છતાં પણ આ વખતે મતદાન યાદીમાં તેનું નામ નથી. એડ્રેસ બદલાતા બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં મતદાન યાદીમાંથી નામ કપાતા તંત્રની ઘોર બેદરકારી સામે આવી.
गई बार की दो चूंटनी में मैंने वोट इसी स्कूल में किया है, जो नवसारी विधानसभा में चौरासी तालुका में आता है। पर इस बार मेरे एड्रेस चेंज होने के कारण वोटिंग कार्ड में नाम गलत हो गया है, तो दोनों ही सूची में जो मेरी नई नया एड्रेस है उस सूची में मेरा नाम गलत है और यहाँ से डिलीट हो गया है। तो उस कारण मैं मतदान करने गया था तो मुझे मना कर दिया गया, क्योंकि मेरा मतदार सूची में से नाम डिलीट हो गया है। नया वोटिंग कार्ड जो है उसमें मेरा नाम सही है और जो ये मतदार सूची है उसमें मेरा नाम गलत है। जहाँ मेरा नाम हितेश शर्मा है वहाँ तीन बार शर्मा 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 ही नाम आया है, उस कारण से मैं वोट नहीं दे पा रहा। इलेक्शन कमीशन के जो भी रिप्रेजेंटेटिव आए थे, जिन्होंने नया मेरा कार्ड बनाया, उन्होंने कार्ड गलत तरीके से बनाया।
લોકશાહીના મહાપર્વની ઉજવણી કરતા ભાવનગરના નેતાઓએ આજે પોતાના પરિવાર સાથે મતદાન કર્યું હતું, જેમાં શહેર ભાજપ પ્રમુખ અભયસિંહ ચૌહાણ, પંદર ભાવનગર બોટાદ લોકસભા બેઠકના ઉમેદવાર નીમુબેન, ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય જીતુ વાઘાણી પરિવાર તેમજ સ્નેહીજનોને સાથે રાખીને ઢોલનગારા સાથે મતદાન મથક પર પહોંચ્યા હતા અને મતદાન કર્યું હતું. ભાવનગર પૂર્વના ધારાસભ્ય સેજલબેન પંડ્યાએ પણ તેમના પરિવાર સાથે મતદાન કર્યું હતું. વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરવા મતદાન કર્યું તેમ જણાવી લોકોને પણ અને ખાસ યુવાનોને મતદાન કરવા અપીલ કરી હતી. Bhavnagar municipal commissioner N V Upadhyay પણ મતદાન કરવા પહોંચ્યા હતા અને તેની નૈતિક ફરજ અદા કરી હતી. જ્યારે અખંડ ભારત માટે સર્વપ્રથમ પોતાનું રજવાડું સોંપી દેનાર મહારાજા કૃષ્ણકુમારસિંહના રાજવી પરિવારના મહારાણી યુવરાજ તેમજ રાજકુમારીએ મતદાન કરી ભાવનગરથી સૌપ્રથમ લોકશાહી શરૂ થઈ હતી, જેની જવાબદારીપૂર્વક મતદાન કરવા તેમજ ભવિષ્યમાં કોની સરકાર આવશે તે મતદારોના હાથમાં છે તેમ જણાવી લોકોને યોગ્ય ઉમેદવારોને મત આપી મતદાન કરવા અપીલ કરી હતી. સાંસદ ભારતીબેન શિયાળ પણ તેમના પરિવાર સાથે પોતાના વતન મથાવડા પહોંચ્યા હતા અને મતદાન કર્યું હતું.
પર્વ એટલે આપણી લોકસભાની ચૂંટણીઓ સમગ્ર દેશમાં યોજાઈ રહી છે. ત્રીજા તબક્કામાં આજે સમગ્ર ગુજરાતમાં ચૂંટણી યોજાઈ રહી છે. ભાવનગર બોટાદ લોકસભાની પણ ચૂંટણી યોજાઈ રહી છે. એના મતદાતા તરીકે મેં અને મારા પરિવાર અને સોસાયટીના સૌ સ્વજનો પરિવારોએ મતદાન કર્યું છે. મતદાતા બનો, જવાબદાર બનો, આ સૂત્ર સાર્થકમાં આપણે સાર્થક કરીએ. દેશમાં મોદીજીના નેતૃત્વની અંદર દસ વર્ષમાં જે પ્રકારના કામો થયા છે, જે પ્રકારની સ્વીકૃતિ મળી છે, મેં બૂથમાં જોયું અન્ય જગ્યાએથી પણ જે પ્રમાણે રિપોર્ટ મળી રહ્યા છે એ પ્રમાણે ભાવનગર બોટાદ લોકસભા હોય કે રાજ્યની અન્ય ચોવીસ લોકસભા હોય, એ બધાની અંદર એક ઉત્સાહનું વાતાવરણ, માનનીય મોદીજીએ કરેલા કામો પ્રત્યેનો ભાવ એ મતદાતાનો બૂથ ઉપર દેખાઈ રહ્યો છે. હું સૌ ભાવનગર બોટાદ લોકસભાના લોકોને અપીલ કરું છું, મતદાતા બનીએ, જવાબદાર બનીએ, અવશ્ય મતદાન કરીએ. લોકશાહીના ઉત્સવને મતદાન કરીને આપણે ઉજવીએ. સમગ્ર ગુજરાતની જનતાને પણ આપણા માધ્યમથી અપીલ કરું છું, આવો સૌ સાથે મળીને ચોક્કસ મતદાન કરીએ, પરિવાર સાથે મતદાન કરીએ અને કરાવીએ. અને આપ સૌને પણ આભાર માનું છું કે આપે પણ એક ચોથી જાગીર તરીકે જે જનજાગૃતિ કરી છે, જે વાતાવરણ બનાવ્યું છે, એ વાતાવરણના કારણે પણ વોટિંગ એ વધવાનું છે. ત્યારે એક શ્રેષ્ઠ ભારત બનાવવા માટે, સલામત અને સુરક્ષા માટે આપણે સૌ મતદાન કરીએ, મતદાતા બનીએ, જવાબદાર બનીએ.
લોકસભાનું આપણા ચૂંટણીનું મહાપર્વ તરીકે ઉજવીએ છીએ. જ્યારે નરેન્દ્રભાઈ મોદી પાસે બે હજાર સુડતાલીસ સુધીનો વિકાસનો રોડમેપ તૈયાર છે, ત્યારે હું આપના માધ્યમથી દરેક લોકોને અપીલ કરવા માગું છું કે વધારેમાં વધારે આપણે મતદાન કરવાનું છે અને આપણા દેશને મોદીજી જે વિશ્વગુરુ બનવા તરફ લઈ જઈ રહ્યું છે, એમાં આપણા એક વોટથી આપણે પણ આ યજ્ઞમાં આહુતિ આપીએ. ખૂબ સારું અહીંનું વાતાવરણ છે, ઘણું મતદાન થઈ ગયું છે, ખાસ કરીને સિનિયર સિટીઝન વધારે આવ્યા છે. એટલે હું યુવાનોને પણ કહેવા માગું છું અને મારી બહેનોને પણ ખાસ અપીલ કરવા માગું છું કે સૌથી પહેલાં તમે લોકો આવો અને મતદાન કરો, પછી જ બીજું કામ.
જ્યારે આપણે ભાવનગરના પાવન અને પવિત્ર ધરતી ઉપર ઊભા છીએ. આપણે યાદ રાખવું જોઈએ કે લોકશાહી, લોકતંત્ર આ દેશમાં અહીંયાથી ચાલુ થયું, જ્યારે પ્રજાવત્સલ્ય નેક નામદાર મહારાજા કૃષ્ણકુમાર સિંહજીએ સૌ પ્રથમ એમનું રજવાડું ભારત દેશને સોંપી દીધું. તો એક જાગૃત અને એક જવાબદાર નાગરિક તરીકે ભાવનગરના તમામ નગરજનોથી મારી નમ્ર વિનંતી અને નમ્ર અપીલ છે કે મોટી સંખ્યામાં આવીને આપનો મત આપો. આપનો હક છે, આપનો અધિકાર છે. અને આજના યુગમાં પ્રજાવત્સલ્ય મહારાજા સાહેબે જ્યારે રાજ્ય આપ્યું એની પછી અમે રાજા નથી, એક વ્યક્તિ રાજા નથી, સર્વ નગરજનો સાથે રહીને રાજ કરીએ છીએ અને અમારા હાથમાં છે કે અમારા ઉમેદવાર તરીકે કોણ લોકસભામાં પહોંચે. તો આ મોટી જવાબદારી છે. હું એટલું જ કહેવા માંગુ છું કે જેટલી મોટી સંખ્યામાં આવી શકો.
આજે લોકશાહીનું પવિત્ર પર્વ એટલે કે ચૂંટણીનો દિવસ છે. ભારત એ દુનિયાની સૌથી મોટી લોકશાહી છે અને મતદાન કરવું એ દરેક ભારતના નાગરિકની એક પવિત્ર ફરજ છે. આજે મેં પણ મારા ગામ મથાવડામાં બૂથમાં મતદાન કર્યું છે અને હું સૌ ભારતવાસીઓને પણ અપીલ કરું છું કે ભારતના નાગરિક હોવાનું જો આપણને ગૌરવ હોય તો આજે મતદાનની પવિત્ર ફરજ આપણે અદા કરીએ. આપણો એક પણ મત ક્યાંય પડ.
જાણીતા કથાકાર મોરારી બાપુએ મતદાન કરી લોકોને અચૂક મતદાન કરવા અંગેનો સંદેશો આપ્યો હતો. સાંસદ ગીતાન રાઠવાએ પણ છોટાઉદેપુરમાં અને સાંસદ પરિમલ નથવાણીએ પોતાના વતન ખંભાળિયામાં મતદાન કર્યું હતું. ઉપરાંત ગત રાત્રે સ્વામિનારાયણ ગાદી સંસ્થાના આચાર્ય જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી સંત મંડળ સહિત કચ્છથી ખાસ લોકસભા ચૂંટણીનું મતદાન કરવા અર્થે પહોંચ્યા હતા.
પોતાના મત વિસ્તારમાં જે પોતે મતદાન કર્યું છે ત્યારે ગુલાબસિંહ ચૌહાણ સાથે વાત કરીશું. જી ગુલાબસિંહ, આપે મતદાન કર્યું છે આપના મત વિસ્તારમાં, શું કહેશો?
આજે ગુજરાતમાં ત્રીજા ચરણનું મતદાન થઈ રહ્યું છે. મેં પણ આજે મારા મતદાન મથક જામાપગીના મોડા પ્રાથમિક શાળા ખાતે મેં મારો વોટ નાખી અને આજે મેં મતદાન કર્યું છે. મને પંચમહાલ અઢાર પંચમહાલના તમામ મતદારોને પર મારો સંપૂર્ણ ભરોસો છે, જેઓ મને વોટ આપશે અને હું સો ટકા જીતીશ.
જી ચોક્કસથી ગુલાબસિંહ ચૌહાણ છે, તેઓનું કહેવું છે જે પંચમહાલ અઢાર લોકસભાના જે તેઓના સમર્થકો છે તેઓ સો સો ટકા મતદાન કરશે અને તેઓએ આશા વ્યક્ત કર્યો છે જીતનો.
પિસ્તાલીસ દિવસથી આજે લોકતંત્રનું પર્વ ચાલી રહ્યું છે અને સમગ્ર વિસ્તારમાં ફરતા જે રીતે લોકોનો પ્રતિસાદ મળ્યો છે, લોકોનો પ્રેમ મળ્યો છે, આવકાર મળ્યો છે, એ જોતાં હું ચોક્કસપણે માનું છું કે આ ચૂંટણીમાં પ્રજાએ, મતદારોએ પરિવર્તનનું મન બનાવી લીધું છે અને પરિવર્તન ચોક્કસ થશે, થશે અને થશે જ. લોકોને, મતદારોને મારી અપીલ છે કે આ લોકશાહીની લડાઈમાં, ન્યાયની લડાઈમાં આપ સૌ, આપણે સૌ સાથે મળી અને આ લોકતંત્રને બચાવવાની લડાઈમાં સાથે મતદાન, સારું મતદાન કરીએ. દરેક જગ્યાએ, દરેક ગામોમાં, દરેક બૂથ ઉપર અમારા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહેશે અને લોકોને તાપમાં, તડકામાં લાવવા લઈ જવાની વ્યવસ્થા કરીને પણ મતદાન સારું થાય એવો પ્રયત્ન કરવામાં આવશે.
પૂજ્ય ગાંધીએ આઝાદી અપાવી, સરદાર સાહેબે અખંડ ભારતનો પાયો નાખ્યો અને બાબા સાહેબે બંધારણમાં પ્રાણપૂરી જે અઢારેય વર્ણની અધિકાર યાત્રાને આગળ ધપાવી હતી. આજ વિવિધતામાં એકતાના એ ગુલદસ્તાને સત્તામાં બેઠેલા લોકો ચૂથી રહ્યા છે, પીખી રહ્યા છે. સત્તામાં બેઠેલા લોકોથી આજ સંવિધાન ખુદ ખતરામાં છે. બંધારણીય અધિકારો અહંકારની એડીએ કચડાઈ રહ્યા છે. ત્યારે મારો મત એ મંદી, મોંઘવારી અને બેરોજગારીને હરાવવા માટેનો મત છે. મારો મત એ કર્મચારીઓના શોષણમાંથી મુક્તિ માટેનો મત છે. મારો મત એ ખાખી વર્દીના ત્રાસમાંથી મુક્તિ માટેનો મત છે. મારો મત એ જન જનના સ્વાભિમાનનું રક્ષણ કરવા માટેનો મત છે. મારો મત એ લોકશાહીને બચાવવાનો મત છે. મારો મત એ સંવિધાનની સુરક્ષા માટેનો મત છે. મારો મત એ જન જનના સ્વાભિમાન માટેનો મત છે. મતદાન કરી ફરી પાછા મારા મત વિસ્તાર તરફ આગળ વધવાનો છું, લોકોની વચ્ચે જવાનો છું. લોકશાહીને બચાવવા માટે આજ હજારો કાર્યકર્તાઓ સિપાઈ બની અને દરેક બૂથ ઉપર પહેરો કરી રહ્યા છે. લાખો લોકો લોકશાહીને બચાવવા માટે મતદાન મથકે લાંબી કતારોમાં ઊભી રહ્યા છે. લોકશાહીને લૂણો લગાડનારી આ ભારતીય જનતા પાર્ટીના અહંકારને ઓગાળવા માટે લોકો થનગની રહ્યા છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે પરેશ ધાનાણી આવા બધા જ લોકોની સાથે ખંભે ખંભો મેળવી આ દેશમાં બીજી આઝાદીની લડાઈને આગળ વધારશે.
મને પોતાને કર્યું છે, એટલા માટે કે અમરેલીની જનતાએ મને બધા જ અમરેલીના પ્રશ્નોને વાચા આપવા માટે મારામાં વિશ્વાસ વ્યક્ત કર્યો છે. મને નિમિત્ત બનવાની તક પ્રાપ્ત થઈ છે. અમરેલીના તમામ પ્રશ્નોને સદા અગ્રેસર હું વાચા આપી શકું એના માટે લોકોએ જે વિશ્વાસ પાછળના ચૂંટણી પ્રચારમાં વ્યક્ત કર્યો છે, ત્યારે એમના વિશ્વાસને નહીં.
તો સમાચારની રજૂઆતમાં બસ આટલું જ. નમસ્કાર.